તો મારા ભાઈઓ, સૌથી પહેલાં તો જય શ્રી રામ, જય મા મેલડી. તો આપણે આવી ગયા છે આજે છોટુના સમોસા લેવા. તો ચાલો આપણે સમોસા લઈ લઈએ. આજે આટલી બધી લાઈન નથી એટલે આપણને જલ્દી મળી ગયા. તો આપણે સમોસા લઈ લીધા ગાઈસ. તો હવે આપણે આવી ગયા પછી મુરલીની ચા લેવા. પછી ચા બી આપણે લઈ લીધી મસ્ત મજાની, એકદમ ઠંડીમાં કડકથી ફડકથી ચા પીવાની કંઈ અલગ જ મજા આવે. તો આપણે ચા લઈને આવી ગયા પછી દુકાન પર. તો હવે મસ્ત મજાની ચા આપણે કપમાં કાઢીશું, મસ્ત એકદમ એન મજા આવી જાય. અને કપ બી મસ્ત સ્માઇલીવાળો છે, તમે જોઈ શકો છો. આમ બહુ મજા આવે કપને જોઈને પણ. તો જેમ કપમાં આપણે એ કપ સ્માઇલ આલે છે એમ આપણે બી રોજ સ્માઇલ આલતું જ રહેવાનું, જીવનમાં ખુશ રહેવાનું, કોઈ પણ પરિસ્થિતિ હોય પણ હંમેશા ખુશ જ રહેવાનું, કંઈ પણ થાય. તો આપણે મસ્ત ચા કાઢી લઈએ હવે મસ્ત મજાની. તમે જોઈ શકો છો બેન, બહુ મજા આવે. સોરી ગાઈસ, થોડી આમ આદત પડી ગઈ છે ગાળો બોલવાની, સોરી, હવે બોલાઈ જાય થોડુંક થોડુંક. આપણે ગુજરાતી એટલે થોડુંક બોલાઈ જાય, હવે આદત પડી ગઈ છે. તો આપણે ચા કાઢી લીધી છે એકમાં. પછી આપણે તમારું મસ્ત નજીકથી આમ કપ બતાવીશ કેવો છે, મસ્ત સ્માઇલીવાળો, જે આમ સ્માઇલ આપે છે એક નંબર. તો આપણે ચા કાઢી લીધી છે, તમે જોઈ શકો છો, મસ્ત જોઈ શકો છો, મસ્ત મજાની ચા છે એકદમ ફર્સ્ટ ક્લાસ. આ કપ આપણો છે સ્માઇલી વાળો એક નંબર. તો બહુ મજા આવે આવું કપ કપમાં જેવી રીતે સ્માઇલ આવે એવી રીતે સ્માઇલ જ આલવાની. અને ચા પીવાની તો ગાઈસ બહુ મજા આવી જાય યાર. તમે એકવાર પીજો, એકદમ બહુ મજા આવે ચા પીવાની ઠંડીમાં, એટલે ચા એટલે બહુ મજા આવે પીવાની, બહુ એક નંબર લાગે ને ચા.